ખેરાલુના ગ્રામ્ય પંથકમાં લાંબા વિરામ બાદ વરસાદી ઝાપટું વરસવા પામ્યું છે. આજે તારીખ સત્તર ઓગસ્ટના રોજ બપોરે બે પંદર કલાકે ખેરાલુના ગ્રામ્ય વિસ્તાર જેવા કે મંદ્રોપુર, બળાદ, ફતેપુરા, સાકરી, ચાણસો સહિતના ગામોમાં વરસાદી ઝાપટું પડતા બફારાથી રાહત મળી છે, તો લાંબા વિરામ બાદ વરસાદ પડતા ખેડૂતોના પાકને જીવનદાન મળ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી અસહ્ય બફારો જોવા મળી રહ્યો છે, જેને પગલે સામાન્ય ઝાપટું વરસતા રસ્તા ઉપર પાણી વહેતા થયા હતા. લાંબો વિરામ લીધો હોવાથી ખેડૂતોનો પાક પણ સુકાઈ રહ્યો હતો અને ખેડૂતો ચિંતિત પણ જોવા મળી રહ્યા હતા. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો.